લોકસભા 2024ની રાજકોટ બેઠકના ઉમેદવાર, કેન્દ્રીય મંત્રી અને પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ અંગે કરેલા વિવાદિત નિવેદનો માટે બે હાથ જોડીને માફી માંગી છતાં પણ રોષ હજુ યથાવત. ક્ષત્રિય સમાજ દ્વારા રાજકોટમાં પુરુષોત્તમ રૂપાલાના પુતળાનું દહન કરવામાં આવ્યું હતું, ત્યારે હવે પોલીસે આ મામલે કાર્યવાહી કરી હતી. ક્ષત્રિય સમાજના ત્રણ આગેવાનો ધરપકડ કરી હતી. આ મામલે પોલીસે ક્ષત્રિય સમાજના ત્રણ આગેવાનો મહેન્દ્રસિંહ પરમાર, નરેન્દ્રસિંહ જાડેજા અને નવલસિંહ જાડેજાની કલમ 151 મુજબ અટકાયત કરી હતી. જો કે પોલીસની આ કાર્યવાહીને પગલે મામલો વધારે ગરમાયો હતો. ક્ષત્રિય સમાજના આગેવાનો પોલીસ મથકે પહોંચ્યા હતા અને પોલીસ દ્વારા કરવામાં આવેલી કાર્યવાહીનો ઉગ્ર વિરોધ કર્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.